KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક JCB three D X model મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જેસીબી જોઈ રહ્યા છો, જેસીબી થ્રી ડી એક્સ, આ જેસીબી મિત્રો અશોકસિંહને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને પાંચના મોડલનું આ જેસીબી તમને જોવા મળશે. આખી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન મિત્રો તમને બનાવેલું જોવા મળશે, પાછળનો કંટ્રોલ વાલ બનાવેલો છે, પાછળના પિન બુશિંગ કરાવેલ છે, બ્રેકનું કામ કરાવેલ છે, બેટરી નવી. ટાયરની વાત કરી દઉં તો તમને પચાસ ટકા જેવા જેસીબીમાં ટાયર જોવા મળશે. બાકી કંપની કલર, કંપની કન્ડિશન કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે આ અશોકસિંહને આ જેસીબી વેચવાનું છે. અને અશોકસિંહનું એવું કહેવાનું છે કે જે કોઈ આ જેસીબી ખરીદશે, બરાબર, ટેક્સ અને પાર્સિંગ પૂરું લેનારને કરવાનું રહેશે. એટલે કે જે કોઈ વ્યક્તિ આ જેસીબી ખરીદશે, પાર્સિંગને ટેક્સ એને પૂરું કરવાનું રહેશે. બાકી જેસીબી મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબીની ટોપ કન્ડિશનમાં જેસીબી કહી શકાય અને એકદમ રિઝનેબલ કિંમત ભાવમાં તમને આ જેસીબી મળી જશે. કિંમતની વાત કરી દઉં તો પાંચ લાખ અને એકાવન હજાર રૂપિયા આ જેસીબીની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. જેસીબી તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. પ્રોપર તમને મિત્રો રાજકોટમાં માધાપર ચોકડી પાસે આ જેસીબી તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને એક્યાસી પંચાવન નવ્વાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ જેસીબી વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ જેસીબીની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.